જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈએ કે ધોરણ દસ વિષય મિત્રો સામાજિક વિજ્ઞાન છે અને સામાજિક વિજ્ઞાનની અંદર મિત્રો આજનું પેપર છે, એટલે કે તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસનું મિત્રો જે આજે બોર્ડનું પેપર જે લેવાયું છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોમાં જોવાના છે. વીડિયો પૂરેપૂરો જોજો, બરોબર છે મિત્રો? માર્ચ બે હજાર ચોવીસનું આજનું પેપર છે. તો જોઈએ, વિભાગ એ છે મિત્રો તમારી સમક્ષ. તો વિભાગ એની અંદર શું છે કે નીચે આપેલા એકથી ચોવીસ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. દરેકનો એક ગુણ છે, ટોટલ ચોવીસ ગુણ છે, બરોબર છે? શરૂઆત કરીએ આપણે. જુઓ કે યોગ્ય જોડકા જોડવાના છે. વિભાગ એ અને બી બંને આ સાઈડ આપેલા છે. તો બહુચરાજીનો મેળો મિત્રો શું આવશે? તેમાં આવશે મહેસાણા જિલ્લો આવશે, એટલે કે ઓપ્શન ઈ આવશે. ત્યારબાદ પંડિત અહોબલે, તો એમાં શું આવશે? સંગીત પારિજાત, એટલે કે એફ આવશે. અને કુદરતનો સફાઈ કામદાર, એટલે કે ઓપ્શન બી આવશે, ગીધ. પવન ઉર્જા તો કે લાભા આવશે, ઓપ્શન સી આવશે. અને પૃથ્વી પરિષદ તો આવશે સ્ટોકહોમ, ઓપ્શન ડી. આ પ્રમાણે જોડકા આવશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન આગળ આપણે, નીચેના વિધાનો ખરા ખરા છે કે ખોટા તે જણાવવાનો છે. તો જો શરૂઆત કરીએ આપણે કે તત્વજ્ઞાન તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને અરણ્યો કહે છે. વિધાન કેવું છે મિત્રો? સાચી વાત છે. ત્યારબાદ જૂનાગઢમાં ચાર ગુફા સમુંડ આવેલા, વિધાન કેવું છે મિત્રો? ખોટું. શા માટે મિત્રો? ત્રણ આવેલા છે. કેટલા આવે? ત્રણ આવે, ચાર નથી પણ ત્રણ આવેલા છે. ત્યારબાદ આગળ સરકારે આવશ્યક ચીજવસ્તુઓ માટેનો ધારો મિત્રો ઓગણીસો સિત્તોતેરમાં અમલ મૂકી, વિધાન કેવું છે મિત્રો? ખોટું. શા માટે? તો મિત્રો સિત્તોતેર નહીં પરંતુ ઓગણીસો ને પંચાવન આવે. કેટલો? ઓગણીસો પંચાવન આવે, બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે સરસ્વતી સબલા યોજના અન્વયે કન્યાઓને વીમા વિનામૂલ્યે સાયકલ આપવામાં વિધાન કેવું છે? ખોટું છે. બંધારણની કલમ સત્તર અન્વયે અસ્પૃશ્ય નાબૂદ કરવામાં વિધાન કેવું? સાચી વાત છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ખાલી જગ્યા શહેરમાં આવેલું છે, તો ક્યાં છે? ભોપાલ આવશે, ઓપ્શન સી જવાબ ભોપાલ. ત્યારબાદ આગળ જોઈએ આપણે કે ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી છે. તો મિત્રો શું આવશે? ઈસવીસન શું આવશે? ઈસવીસન ઓગણીસો ને બાવન આવશે. શું આવશે? ઓગણીસો બાવન. તો બધું ઓપ્શન એ જવાબ સાચો આવશે. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? કઈ કે તો મિત્રો શું આવશે? તો આવશે નદીઓ. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત નદીઓ છે, ઓપ્શન બી જવાબ આવશે. આપણે આગળ જોઈએ કે ખાલી જગ્યામાંથી ખાલી જગ્યા નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું ના નિર્માણ કરવામાં આવ્યું હતું. તો શું આવશે? ગોદાવરી. આ સોરી, શું આવશે? કાવેરી. શું આવશે? ઓપ્શન બી જવાબ આવશે, કાવેરી. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે એક્સપ્રેસ હાઈવેની ખાલી જગ્યા માર્ગ પણ કહેવાય છે. શું? દૂધ ગતિ. શું કહેવાય એને મિત્રો? દૂધ ગતિ કહેવાય. શું કહેવાય? દૂધ ગતિ પણ કહેવામાં આવે છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે નીચે આપેલા પ્રશ્નો આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરે, ખાલી જગ્યા પૂરા પસંદ કરી જવાબ આપવાના છે. તો સાચો ક્રમ મિત્રો અહીંયા જોડકા જોડવાના છે. તો જો એ અને બી તમારા સમક્ષ આપેલા છે, તો આપણે જો જોડવાનો પ્રયત્ન કરીએ છીએ તો શું આવશે? તો જુઓ કે રાષ્ટ્રીય સંગ્રહાલય તો શું આવશે મિત્રો? નવી દિલ્હી આવશે, એટલે કે નવી દિલ્હી. ત્યારબાદ સાલારગંજ તો શું આવશે? હૈદરાબાદ આવશે. અને વડોદરા મ્યુઝિયમ તો વડોદરા આવશે. અને લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય તો આવશે અમદાવાદ. એટલે કે મિત્રો અહીંયા જે આપણે બી ઓપ્શન છે એ સાચો બનશે.
આપણે આગળ જોઈએ પ્રશ્નો કે નીચે ભૌતિક યોજનાઓને તેમના સ્થાનના આધારે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો જણાય છે? તમારે કહેવાનો જવાબ આવશે નાગાર્જુન સાગર, નર્મદા, ચંબલ, ભાખરા નાંગલ. ઓપ્શન ડી જવાબ સાચો આવશે. આગળ જોઈએ પ્રશ્ન આપણે કે ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? જવાબ આવશે ચોરાસી ટકા. ઓપ્શન એ જવાબ આવશે ચોરાસી ટકા. પ્રશ્ન આગળ, ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરી શું કહેવાય મિત્રો? કહેવાય નિયોજન. ઓપ્શન ડી જવાબ આવશે નિયોજન કહેવાય. આપણે આગળ જોઈએ કે કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો બજાર પદ્ધતિ. ઓપ્શન એ જવાબ આવશે બજાર પદ્ધતિ. જોઈએ પ્રશ્ન આગળ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર આપવાના છે. તો કે ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયાઈ કિનારો મળે છે મિત્રો? તો સાત હજાર પાંચસો ને સોળ પોઈન્ટ પાંચ. કેટલો આવશે? સાત હજાર પાંચસો સોળ પોઈન્ટ પાંચ. ગુજરાતનું બારેમાસ ખુલ્લું રહેતું બંદર શું આવશે? તો આવશે ભાવનગર. અને વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ મિત્રો કઈ છે? તો આવશે પશુપાલન. શું આવશે? પશુપાલન. આગળ જોઈએ કે શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપનીઓ વગેરેની કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય છે મિત્રો? આવશે સેવા ક્ષેત્રમાં. શેમાં? સેવા ક્ષેત્રમાં. પ્રશ્ન આપણે જોઈએ વિભાગ બી જોઈએ તો જો એમાં શું છે કે નીચે આપેલા પચીસ સત્યાવીસ પ્રશ્નના ઉત્તર પ્રશ્ન તેર પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્નો આશરે પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ આપવાના, દરેકના બે ગુણ છે, ટોટલ અઢાર ગુણ છે. તો જો શું આવશે કે ગુજરાતમાં ઉજવાતા ઉત્સવની માહિતી આપવાની છે. ભારતમાં એક સમન્વય સંસ્કૃતિનું સર્જન થયું, આ વિધાન સમજાવવાનું છે. કથકલી નૃત્ય વિશે માહિતી આપવાની હતી. રાજસ્થાનનું બિકાનેર જળતર કામ માટે જાણીતું છે, આ વિધાન સમજાવવાનું હતું. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે એલિફન્ટાની ગુફાઓ વિશે નોંધ લખવાની હતી. સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, આ વિધાન સમજાવવાનું હતું. વન્ય સંરક્ષણ માટેના ઉપાયો જણાવવાના હતા અને પારિભાષિક શબ્દોનો અર્થ આપવાનો શબ્દો હતા સૌર ઉર્જાની ભરતી ઉર્જા, ભરતી શક્તિ. ત્યારબાદ સીસાના ઉપયોગો લખવાના હતા અને મને ઓળખો અને લખવાનું હતું તો આવશે ટસર અને સહેલ. ત્યારબાદ આપણે આગળ જોઈએ પ્રશ્ન જોવા શું છે કે ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ વિશે સમજાવવાનું હતું. આતંકવાદની આર્થિક અસરો જણાવવાની હતી અને ફક્ત અનુસૂચિત જનજાતિ માટેની બંધારણીય જોગવાઈઓ લખવાની હતી. ત્યારબાદ આપણે આગળ જે પ્રશ્ન શું છે પ્રશ્ન જુઓ કે નીચે આપેલા અડત્રીસથી છેતાલીસ પ્રશ્નોના નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નોના આશરે સાઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર જવાબ આપવાના, દરેકના ત્રણ ગુણ છે, ટોટલ અઢાર ગુણ છે. કે નીચેનું ચિત્ર જોઈ સવાલના જવાબ આપવાના હતા. મિત્રો અહીંયા જો એક ચિત્ર આપ્યું છે એના આધારે સવાલના જવાબ આપવાના હતા. તો આ ચિત્ર કઈ સ્થાપત્યનું છે, આ સ્થાપત્ય કઈ રાજ્યમાં આવેલું છે અને તેનું બાંધકામ કયા સ્વરૂપે થયેલું છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન આગળ કે સારનાથના સ્તંભોનો પરિચય આપવાનો છે અને વલ્લભી વિદ્યાપીઠ વિશે જણાવવાનું છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ભૂમિ સંરક્ષણના ઉપાય લખવાના હતા. રણ પ્રકારની જમીન ઓછી ફળદ્રુપતા ધરાવે છે કારણ આપવાનું હતું અને વૈશ્વિક વિશે વૈશ્વિકરણ વિશે ટૂંકનોટ લખવાની હતી અને નીચે આપેલા ચિત્રોને ઓળખી તેના પૂરા નામ લખવાના હતા. તો અહીં જે ચિત્રો આપે છે આઈએએસનો માર્કો આપ્યો છે, બરોબર છે, એચ ડબલ સીપી સર્ટિફિકેટ આપેલું છે અને માનક પ્રદર્શક આપેલું છે. તો આના તમારે પૂરા નામ લખવા છે. ત્યારબાદ ભાવ વધારાના કારણો જણાવવાના છે અને મહિલાઓના કલ્યાણ માટે ભારતે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકી છે તમારે જણાવવાનું હતું. વિભાગ ડીમાં શું આપ્યું છે કે નીચે આપેલા સુડતાલીસ ત્રેપન પ્રશ્નોના સાતમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના આશરે એકસો વીસથી એકસો પચાસ શબ્દોમાં જવાબ આપવાના હતા અને પ્રશ્ન ચોપન જે નકશા પૂરતો જે ફરજિયાત છે, દરેકના ચાર ગુણ છે, ટોટલ વીસ ગુણ છે. તો રસાયણશાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે, આ વિધાન સમજાવવાનું હતું અને વૈદિક કલા, વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સાના પ્રાચીન ભારતનું મહત્વ સમજાવવાનું હતું. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ભારતના કૃષિના પ્રકારો કયા કયા છે તેની વિસ્તૃત સમજ સમજ આપવાની હતી અને ભારતીય કૃષિ ક્ષેત્રે થયેલા તકનીકી સુધાર જણાવવાના હતા. ત્યારબાદ ગરીબ નિવારણ માટે સરદાર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ કોઈપણ પાંચ યોજનાઓના નામ લખી નીચે આપેલા યોજની યોજનાની સમજ આપવાની હતી. માં અન્નપૂર્ણા યોજના અને સેન્દ્રિય ખેતીની પ્રોત્સાહન. ત્યારબાદ આગળ જોઈએ આપણે કે બેરોજગારીનો અર્થ આપી તેના મુખ્ય સ્વરૂપો વિશે સમજાવવાનું હતું. બંધારણમાં આપેલા બાળકોના અધિકારો જણાવવાના હતા. ભારતમાં રેખાંકિત નકશામાં ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો આપેલા નકશામાં યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાને દર્શાવવાની હતી. કાળી જમીન, પેરિયાર અભયારણ્ય, મગફળી પકવતું કોઈ એક રાજ્ય અને જહાજ બાંધવાનો ઉદ્યોગ એક કેન્દ્ર વિશાખાપટ્ટનમ. બરોબર છે, એ રીતે તમારે જણાવવાનું. ત્યારબાદ મિત્રો જે દ્રષ્ટિ વિદ્યાર્થીઓ છે એમના માટે પ્રશ્નો જવાબ આપ્યા છે. કાળી જમીન બીજા કયા નામે ઓળખવામાં આવે છે અને પેરિયાર અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? ભારતમાં મગફળી ઉત્પાદન કરતું કોઈ પણ એક રાજ્ય નામ નામ આપવાનું છે અને જહાજ બાંધવા ઉદ્યોગ માટે વિકાસ વિશાખાપટ્ટનમ શહેર કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો અહીંયા આપણે આ પેપર પૂરું કરીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે નવા ટોપિક સાથે. બન્યું. જય હિન્દ, જય ભારત.